નમસ્કાર મિત્રો, સાત હજાર પાંચસો કાયમી શિક્ષક ભરતીમાં આવ્યા ખરાબ સમાચાર. તો મિત્રો નમસ્કાર, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તમે ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ શિક્ષક સહાયક, જ્ઞાન સહાયક, કાયમી ભરતી, વિદ્યા સહાયક, હરેક માહિતી આપવામાં આવશે. સાથે સાથે અમે સાથે સાથે મિત્રો જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ સાત હજાર પાંચસો કાયમી શિક્ષક ભરતી બાબતે આવ્યા ખરાબ સમાચાર. તમને ખબર છે મિત્રો, કાયમી શિક્ષક ભરતી જે પરિપત્ર જાહેર જાહેર કરવામાં આવ્યું તો સાત હજાર પાંચસો કાયમી શિક્ષક ભરતી ના થવાનું થઈ ગયું. તો મિત્રો શું આવ્યું છે લેટેસ્ટ અપડેટ, લેટેસ્ટ જે અપડેટ કહી શકાય, લેટેસ્ટ સમાચાર કહી શકાય, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો તમે જોઈ શકો છો જે ઋષિકેશ પટેલે એક નિવેદન આપ્યું છે તે લોકો કહી શકો તો પહેલાં વીડિયો સુધી બનાવજો મિત્રો, એ ખરાબ સમાચાર શું છે. તો પહેલાં તો મિત્રો બીજી એક ચાર મહત્વની અપડેટો છે. નવી પદ્ધતિ શિક્ષકોની ઘટના મુદ્દો ભાગ ઉકલા ઉકલાય છે એમ કહે છે. સાથે સાથે મિત્રો જે ચોવીસ કલાકમાં જે ચેનલ છે તેમાં ચોવીસ કલાકમાં ઉચ્ચ શિક્ષણમાં ઋષિકેશ પટેલ નિવેદન આપ્યું છે અને કહે છે મિત્રો સૌથી પહેલાં ધોરણ અગિયાર અને બારના શિક્ષકોની ભરતી કરવામાં આવશે. પહેલી મહત્વની અપડેટ આ છે કે સૌથી પહેલાં મિત્રો ધોરણ અગિયાર અને બારના શિક્ષકોની ભરતી કરવામાં આવશે. સાથે સાથે મિત્રો બીજે ખરાબ સમાચાર કહી શકાય મિત્રો, જે કાયમી શિક્ષક ભરતી કરવા ઈચ્છતા હોય તે ઉમેદવાર માટે સાડા પાંચસો શિક્ષકોની ભરતીમાં જ્ઞાન સહાયકો પણ આવી શકશે. તો મિત્રો આ તે ખરાબ સમાચાર, તમને ખ્યાલ છે સાત હજાર પાંચસો કાયમી શિક્ષક ફક્ત કાયમી શિક્ષક જ આવશે, પરંતુ તે મિત્રો જે ઋષિકેશ પટેલ એમ કહે છે કે સાત હજાર પાંચસો કાયમી શિક્ષકમાં પણ જ્ઞાન સહાયકો તે ફોર્મ ભરી શકે છે, તે પણ નોકરી કરી શકે છે. તો મિત્રો આ ખરાબ સમાચાર આવે છે. સાત હજાર પાંચસો જે તમને ખ્યાલ છે કાયમી શિક્ષક ભરતી કરવામાં આવી હતી તે હવે એમાં પણ મિત્રો જ્ઞાન સહાયકો આવી શકે છે. તો મિત્રો આ હતી લેટેસ્ટ અપડેટ. આવીને અપડેટ આવીને અપડેટ મેળવવા માટે આપણે ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો અવાજ આવી રહ્યો છે તે બદલ સોરી, હું બહાર છું, છતાં પણ મારી જે ફરજ બને છે કે મને તમને માહિતી આપવાની, તો મિત્રો તમારી પણ ફરજ બને છે કે તમે પણ તમે પણ મિત્રો જોઈ શકો કાયમી શિક્ષણ ન ભરાય ત્યાં સુધી જ્ઞાન સહાયક જ લેવાશે મિત્રો. તો આજે અપડેટ છે, તમને પણ ફરજ બને છે કે તમે પણ મારા વિડીયોને લાઇક લાઇક અને ચેનલ ન ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં. Thank you very much મિત્રો.